નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ફર્સ્ટ ઓનર અને સેકન્ડ ઓનર ગાડીઓ રહેવાની છે અને કિંમત 6 લાખની અંદર રહેવાની છે. જો મિત્રો, તમે ઘર ઘરાવ સેકન્ડ હેન્ડ ગાડીઓ શોધી રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, પેલી ગાડી આપણી Hyundaiની Venue 1.2 ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2022નું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે અને ગાડી તમને પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ જોવા મળવાની છે, LCD ડિસ્પ્લે પણ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. જો ગાડીની અંદર તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાની છે અને મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન 100% કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી 89,000 કિલોમીટર જેની ચાલેલી ગાડી રહેવાની છે અને આખી ગાડી તમે જોઈ શકો છો, ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને ગાડીની કિંમત માલિકે ફક્ત 16,65,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, ગાડી તમને બોરસદ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી Hyundaiની i20 sports ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2022નું રહેવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ CNG સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો પ્લસ PUC ચાલુ જોવા મળવાના છે. મિત્રો, તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો કે 90% જેવા ટાયરની કન્ડિશન જોવા મળી જવાની છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે અને ગાડીની અંદર તમને એસી પ્લસ LCD સ્ક્રીન પણ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 5,25,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર અમે આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી Swift ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2020નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પ્લસ PUC ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ CNG ની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે અને ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર 70થી 80% જેવી કન્ડિશનની અંદર રહેવાના છે અને ગાડીની અંદર તમને ઇન્ટેરિયર અને LCD ડિસ્પ્લે અને પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે.
મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 5,25,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર અમે આપેલો છે.